તો મિત્રો, આજે મા ભગવતીને આ જો અંદર મંદિરમાં જ આ આંબો મોટો થઈ ગયો છે અવડો, ને આ મંદિરમાં આવ્યા પછી વધ્યો આંબો, તો કેટલો સુંદર આંબામાં ફાલ આવ્યો છે. ને આજે સાંજે મેં પછી જો આ બધું ડેકોરેશન કરી ને મા ભગવતીને દર્શન તમને કરાવી દઉં. મા આદ્યશક્તિ બહુ સુંદર લાગે છે. અને નમો આદિશક્તિ, નમો ભગવતી, નમો માતા રાણી. તો મા ભગવતીને આજનો આ શણગાર મિત્રો, માતાજી અતિ સુંદર લાગે છે. અને માને જોતા જ, જગતજનની મા ભગવતીને જોતા એમ થાય કે જગત જનની અહીંયા સ્વયં હાજરા હાજર બિરાજમાન છે માં. અને મા બધાયના દુઃખ હરે, કૃપાઓ કરે. અમારા લાડલા ગણેશજી અહીંયા બિરાજમાન મંદિરમાં. અને રોજ આપણા પ્યારાની પૂજાઓ થાય, અર્ચનાઓ થતી હોય, સેવાઓ થતી હોય. અને મારા લાડલા નંદલાલ અહીંયા બિરાજમાન, એ દર્શન હું તમને કરાવી દઉં મિત્રો. અને અમારા કુળદેવી માને દેખાડું, મા સિકોતેર. મંદિરનો કંઈક આ નજારો આટલો સુંદર, અને મંદિરમાં અતિ સુંદર લાગે છે મા ભગવતી. અને આવી રીતના મા આંબા કેળા મોરમાં બિરાજમાન છે અત્યારે. ને અહીંયા દેવી તુલસીને તુલસીનું ઝાડ રાખવામાં આવ્યું છે. અને કેટલા સુંદર મજાના માતાજી ને શણગારને આ બધું ગોઠવવામાં આવ્યું છે. તો મિત્રો, આજે આ સાંજે સમય અત્યારે મને મળ્યો છે, તો મેં કીધું મિત્રો સાથે આ શેર કરી દઉં. અને ચાલો હું માતાજી આગળ હું લઈ જવા ઝાડવા છે, આ ઝાડવા એ પણ તમને આવી રીતના બતાડી દઉં. તો આ પણ બહુ સુંદર આવી રીતના મેં ગોઠવ્યા છે. અને ચાલો માને રત્ની રત્ન જડિત મુંગટ છે માથે. અને અહીંયા જો મિત્રો, ચકલીઓનો માળો ને એ બધું પણ રાખવામાં આવ્યું છે. અને આ અત્યારે લાઇટ ઓફ છે, તો હું ઓન કરી નાખું. અને આ માળામાં પણ મિત્રો લાઇટો ગોઠવવામાં આવી છે ને બહુ સુંદર લાગે છે. અને મા તો અહીંયા હાજરા હાજર જ છે, સવાર સાંજ બપોર પિતા શિવજી અને માતા જગતજનની તો અહીંયા હાજરા હાજર અનંત અનાદિ આદિકાળથી.
જોઈ શકો આજનો માને આ શણગાર. તો રોજ માની સેવા થાય અને માતાજીના હાથમાં કેટલું સુંદર મજાનું આ ફૂલ દેવામાં આવ્યું છે આજે. અને માને જોતા આનંદ થાય, મને એમ થાય કે મારા મિત્રો સાથે માતાજીને શેર કરું. અને આ ફૂલ સાચા છે બધા મિત્રો, ચડાવવામાં આવ્યા એ. આ ગુલાબનું, પછી આ પીળું. અમારા ઘરની બાજુમાં જ એક દુકાન છે ફ્લાવર્સની, ત્યાં રિયલ ફૂલ મળતા હોય. એ પણ એક દિવસ વિઝિટ કરીશ તો બતાડીશ તમને. ગુલાબના છે આ બધા. અને બહુ સુંદર માતાજીની પંચરંગી સપ્તરંગી આ બધા ફૂલો માતાજી માટે ગુલાબના અને આ બધા ચડાવવામાં આવે છે રોજે રોજ અલગ અલગ, અને બહુ સુંદર લાગે છે તુલસી તિલક તુલસી. તો મિત્રો, કંઈક આવી રીતના માં ભગવતી બિરાજમાન છે. દર્શન કર્યા મેં, તમને પણ કરાવી દીધા. અને આભૂષણો જર્જરિતોને હમણાં મને મિત્રો તબિયત થોડીક ડાઉન છે, કારણ કે મજા નથી અને ગળામાં પણ થોડુંક શરદીના હિસાબે અવાજ પણ મારો બેસી ગયો છે. તો આજે એમ વિડીયો નથી મુકાણો બીજો. અને માતાજીને મેં કીધું મંદિર જ મારા પ્યારા મિત્રોને બતાડી દઉં. ને આજનો જ શણગાર છે મા ભગવતીને, તો આજમાં આટલા સુંદર લાગે છે. અને એક દુહો બોલ નાખું. તો દુહો તો ક્યાંથી બોલું મિત્રો, કારણ કે મારું ગળું જ ખરાબ છે તો નહીં બોલાય. તો તુહી બાકબાની તુહી માત રાની તુહી જગદંબા તુજમાં ભવાની, અનંત આદિ સ્વરૂપા ભવાની નમો આદિશક્તિ નમો જગદંબા, નમો આદિશક્તિ નમો જગદંબા. અભય વરદાની મહાશક્તિશાળી મહાદેવી દાની રૂપે તું ભવાની. હે ચંદ્ર સૂર્ય અગ્નિ આકાશ પાતાળે રત્ની અર્ધિમાં. તો મા આદ્ય શક્તિ જગત જનની પિતા શિવજી બધાએ મારા ચાહક મિત્રોને હું આજનો શણગાર મા ભગવતીનો દેખાડું છું. આ ઝાડવા રિયલ છે આ બધા, તમે જોઈ શકો એ મંદિરમાં. અને મિત્રો, માતાજી પણ ખૂબ સુંદર લાગે છે ને માને જોઈને એમ થાય નજર ન હટે. મને એમ જ થાય કે માતાજીને જોયા રાખું નિરખી નિરખીને. માને દર્શન જેટલા કરું એટલા ઓછા સુંદરમાં લાગે છે. તો તમે નવા હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ બને શક્ય હોય તમારાથી તો કરી નાખજો. ને જોવો, આ આમાં વ્હાઈટ ફૂલ આવે મિત્રો. આ એ ઝાડ છે કે જેમાં વ્હાઈટ ફૂલ આવે, એ પણ અહીંયા મોટું થઈ ગયું ઝાડ. અને આ તિલક તુલસી તો ઓલરેડી બધાને ખબર જ હોય. અને આ બધા આંબા છે આપણા અહીંયા. આ બધા આંબા અને આ તિલક તુલસી ને આ આંબો ઉપર આવીને જ મિત્રો મોટો થયો છે. અને માતાજી તો ખૂબ સુંદર, ખૂબ સુંદર લાગે છે. આ આંબો આપણો વડો મોટો આંબો છે કે જે આંબામાં ખૂબ સુંદર. અને આ મને કામ બહુ ગમ્યું મિત્રો, કે બહુ મોટો આંબો, મોટો બહુ આંબો કોળિયો છે. તો ચાલો મારા પ્યારા મિત્રો, તો હું તમને બધાને બતાડી દઈશ. અને ખૂબ સુંદર લાગે છે. અને માતાજી તો અહીંથી જ મને મંદિરમાં આવું ને મિત્રો, એટલે એમ થાય કે અહીંથી ક્યાંય જવું જ નથી, જવું પડશે હવે મારે માતાજીનું દર્શન કરી. અને ચાલો એકવાર લાઇટ ઓફ કરીને બતાડું હું કેટલા સુંદર લાગે છે મા જગદંબા. અને આ લાઇટ ઓફ મેં કરી નાખી મિત્રો, અને મંદિરની લાઇટ ઓન છે, જે ઓન રહેશે. અત્યારે રાત્રિનો સમય છે, તો રાત્રે માતાજીના હું તમને દર્શન કરાવી દઉં કે માતાજી કેટલા સુંદર લાગે છે. અને આ બે કોર ચેરીઓ આવી છે તે પણ બહુ સુંદર લાગે. અને તુલસી પણ અત્યારે ગ્રીન કેટલી સુંદર લાગે છે મારા પ્યારા મિત્રો.